Our Vadodara એ પાલિકાના દબાણમુક્ત વિઝનને વિઝન આપવાનો પ્રયાસ કર્યો હતો, જેના ભાગરૂપે આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાના મુખ્ય માર્ગ પર ફ્રૂટ લારીઓના દબાણો અંગેની વર્ષોની સમસ્યા ઉજાગર કરી હતી. ત્યારબાદ પાલિકાએ આળસ ખંખેરી તુરંત એક્શન લેતા ફ્રૂટ લારી ધારકોના દબાણ હટાવી લારીઓ જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે કાર્યવાહી આગળ પણ રેગ્યુલર ચાલશે તેમ દબાણ વિભાગના અધિકારી જણાવે છે. ખેર, એ તો જોવું રહ્યું, પણ વડોદરા મ્યુનિસિપલ કમિશનરના સૂચન બાદ દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી હતી અને રોડ પર લાગેલી લારીઓને હટાવવાની કામગીરી હાથ ધરી હતી. મહત્વનું છે કે આ ગેરકાયદેસર લારીઓને કારણે લાંબા સમયથી ટ્રાફિક જામ અને પાર્કિંગની તીવ્ર સમસ્યા સર્જાઈ રહી હતી. ત્યારે હવે રસ્તો ખુલ્લો થતાં સ્થાનિક લોકો અને વાહન ચાલકોને રાહત મળશે.
હા, અત્યારે અહીંયા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાનો વિસ્તાર છે. અહીંયા મુખ્ય માર્કેટ છે. અહીંયા માર્કેટના બહારના તેવા વિસ્તારના લોકો પણ આવીને લારીઓ મૂકીને દબાણ કરે છે. એ દબાણ હટાવવાની કામગીરી આજે રેગ્યુલર રેગ્યુલર કામગીરી અત્યારે પણ સવારે બી અમે કરી જ છે, અત્યારે પણ થશે અને સાંજે બી થશે.
ટ્રાફિકની તો તકલીફ પડે છે ને, આ ગાડીઓ વધી ગઈ છે એટલે આ ચાલવાની રસ્તો નહીં રહેતો, જગ્યા જ નહીં રહેતી. આ પાછળ બી એવું જ છે, પાછળ બી કેટલી એ પાર્કિંગની જગ્યા.
વહીવટી વોર્ડ નંબર તેરમાં ખંડેરાવ માર્કેટ પાછળ મુખ્ય રોડ ઉપર જે લોકોએ લારીઓના દબાણ કરેલા છે એ લોકોને આજે અમે લોકોએ હટાવી અને એ લોકોની લારીઓ જમા લીધેલી છે. ના, એ વોર્ડને ખબર કે એ લોકોની પાવતીઓ ફાડે છે કે નહીં, પરંતુ કદાચ રોડ ઉપર જે ઊભા છે એ લોકોની પાવતીઓ વિશે મને જાણ નથી, પણ એ વોર્ડ ઓફિસર દ્વારા. હા, રોડ ઉપર જ છે બધા અને એના લીધે ટ્રાફિક જામની સમસ્યા થઈ રહી છે. અમે લોકો એને સતત રોજ અહીંયા આગળ દબાણ ન થાય એ માટેની તકેદારી રાખીશું અને દબાણ હટાવવાની પ્રક્રિયા અમારી નિરંતર ચાલુ છે.